આજની મારી રચનાનું શીર્ષક છે જીવતી છે જિંદગી, પ્રશ્નોના જાળા, જે મેં એપ્રિલ 2021માં રચી હતી, જે તમારી સમક્ષ ફરીથી રજૂ કરું છું અને એની સાથે આ મારી ગુજરાતી રચનાનો मराठी અનુવાદ પણ રજૂ કરી રહ્યો છું. તો પહેલાં આપણે ગુજરાતી રચના જોઈએ. જીવતી છે જિંદગી, પ્રશ્નોના જાળા. જીવતી છે જિંદગી, પ્રશ્નોના જાળા, ઉકેલની સાવરણી, થાય છે રોજ સફાઈ. શ્વાસની સરગમ, હૃદયના ધબકારા, વિચારોના વૃંદાવન, રોજ રાસ રમાય છે. કૃષ્ણ રમે રાધા સંગ, હું રમું હું પણાથી. કૃષ્ણ રમે રાધા સંગ, હું રમું હું પણાથી. જિંદગી વિતાવવા સાપ સીડીની રમત, ક્યારેક ઉપર ક્યારેક નીચે, પણ રમતા રહેવું એ જ ખરી મજા. સાપ સીડીની રમત, ક્યારેક ઉપર ક્યારેક નીચે, પણ રમતા રહેવું એ જ ખરી મજા. મિત્રો, મારી આ ગુજરાતી રચનાનો मराठी અનુવાદ હું તમારી સમક્ષ રજૂ કરું છું. जगते आहे जीवन, प्रश्नांचे जाळे, उत्तरांची झाडू, रोज नवे उजाळे. श्वासांची सरगम, हृदयाचे ठोके, विचारांचे वृंदावन, रोज नवे झोके. कृष्ण रमे राधे संगे, रास रंगतो रोज. कृष्ण रमे राधे संगे, रास रंगतो रोज. मीही रमतो मीपणाशी, अंतर मनात ओज. जीवनाची ही वाटचाल, साप शिडीची खेळगडी, कधी वर कधी खाली, पण चालत राहणेच खरी मजा खरी. મિત્રો, આજની મારી આ ગુજરાતી રચના અને मराठी અનુવાદ જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.